નારાયણ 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 રણ ભદ્રે નારાયણ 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 રણ ભદ્રે નારાયણ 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 ભદ્રે. શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વવંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણ અલંકૃત વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વ સારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર ઐક્ય જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક ભક્ત ઉદ્ધારક બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. શ્રી પરમ આદરણીય વંદનીય સ્વામી દેવાનંદ સાગરજી મહારાજ, ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ, બહેનો, બાલિકાઓ, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપા થઈ એટલે આપણને શ્રેષ્ઠ માનવ જન્મ પ્રાપ્ત થયો. આપણા પૂર્વ જન્મના પુણ્યનો ઉદય થવાથી પાપ વિનાશીની પુણ્ય પ્રદાયિની માતા નર્મદાના તટે સ્થિત શ્રી માધવાનંદ આશ્રમમાં ગુરુજીની સમાધિની સાનિધ્યમાં ઉપસ્થિત થઈને સુંદર પવિત્ર શ્રાવણ માસમાં આપણને સત્સંગ શ્રવણ કરવાનો લાભ પ્રાપ્ત થઈ રહ્યો છે.
માનવ જીવનની અંદર સત્સંગનો લાભ છે એ શ્રેષ્ઠ લાભ છે. કેમ શ્રેષ્ઠ છે? તો શ્રેષ્ઠ પરમાત્માનું જ્ઞાન થાય છે, શ્રેષ્ઠ પરમાત્માની પ્રાપ્તિ થાય છે, શ્રેષ્ઠ જે પૂર્ણ અખંડ નિત્ય આનંદ હોય છે પરમાત્માનો, એ આપણને મળે છે. એટલે નિરંતર સત્સંગ મળે લે એનું અહોભાગ્ય કહેવાય છે. સાધુનો સંગ અને સત્સંગ આ બંને આપણને ભુક્તિ અને મુક્તિ દેવાવાળા છે. કોણ કોણ? સાધુનો સંગ અને સત્સંગ. કારણ કે સંતોના દર્શનથી દુષ્કૃત ટળી જાય છે. આપણે ગાઈએ છીએ ને, દર્શનથી દુષ્કૃત ટળે, પ્રસન્નતા પાવન થાય, બ્રહ્માનંદ સુખ ઉપજે, આવરણ અવિદ્યા જાય. કે સંતના ભગવત સ્વરૂપ સમજીને દર્શન કરવાથી આપણા જે પાપો છે એ બળી જાય છે. સ્પર્શ કરવાથી પાવન થઈ જાય. અને બીજો લાભ હું બતાવ્યો? બ્રહ્માનંદ સુખ ઉપજે, આવરણ અવિદ્યા જાય. અનાદિ કાળથી આપણા જીવનની અંદર અજ્ઞાનરૂપી આવરણ છે, એ સત્સંગના માધ્યમથી હટી જાય છે. કયું આવરણ? અંધકાર કહો, અજ્ઞાન કહો, કે આપણી અંદર પરમાત્મા હોવા છતાં પરમાત્માનું દર્શન થતું નથી. સત્સંગમાં આવીએ તો એ આવરણ અજ્ઞાન દૂર થઈ જાય અને અંદર જે પરમાત્મા આત્મા રૂપ છે એનો સાક્ષાત્કાર થાય. એટલે ભજનમાં કહે છે ને, ચેતન રૂપ સદા છે તારું, પંચભૂતથી એશે ન્યાર, સત્સંગ છે જીવનનો સાર, સત્સંગમાં આવો નરને નાર. આપણું રૂપ કયું છે? કાળું ધોળું, પુરુષ સ્ત્રી, એનાથી પર ચેતન રૂપ છે આપણું. કેવું છે? આ પંચભૂતનું જે શરીર છે એનાથી પર છે, અલગ છે.
એને સમજવા માટે સત્સંગની જરૂર છે. એટલે સત્સંગ શું છે? જીવનનો સાર છે. જેમ દૂધનો સાર શું છે? ઘી. ફૂલનો સાર હે અત્તર. અત્તર રાખો છો ને કે નહીં નાખતા કોઈ? તો જીવનનો સાર છે એ સત્સંગ છે. કે સત્સંગ શ્રવણ કરવાથી જે આપણું વાસ્તવિક રૂપ સચ્ચિદાનંદ છે એને આપણે સમજી શકીએ છીએ. પ્યારો સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે રે, જાણે વિરલા જન તે મહાસુખ માણે રે. કેવું સુખ? મહાન એટલે પૂર્ણ. સંસારના બધા સુખો છે એ આવવા જવા વાળા અને ક્ષણિક છે. અને સત્સંગના માધ્યમથી જે પરમાત્માનું સુખ છે એ કેવું છે? પૂર્ણ છે, નિત્ય છે. તો એ સુખની પ્રાપ્તિ શાનાથી થાય? સત્સંગ અખંડ સુખ આપે, પલમાં ભવના બંધન કાપે. સત્સંગ છે સાચા સુખનો દ્વાર, સત્સંગમાં આવો નર ને નાર, તમારો પૂર્ણ છે અધિકાર. સત્સંગમાં આવો નર ને નાર. પૂર્ણ અધિકાર છે કે નથી? આવે તો સરસ આવો હોલ બનાવેલો હોય, પાથરણા પાથરી દે, ઉપર પંખા ફરતા હોય કે નહીં? અને બીજા કોઈ આવે તો કૂતરા કે બિલાડા કે આવે તો શું કરો? જગ્યા દઈ દો પડખે, કારણ કે એનો અધિકાર નથી. અને મનુષ્ય આવે તો તરત જગ્યા આપી દો કે નહીં? કે ન થાય? અંધકાર દૂર થઈ જાય. તો ભગવાન કહે છે હું બધાની અંદર આત્મા રૂપ છે રહેલો છું. દેખાતા કોમ નતા કે અંધકાર હતો. તો સત્સંગના માધ્યમથી જ્ઞાન દ્વારા, જ્ઞાનરૂપી પ્રકાશથી અજ્ઞાન રૂપી અંધકાર દૂર થાય છે.
એટલે આ માનવ જીવનની અંદર જ્ઞાન છે શ્રેષ્ઠ છે. જ્ઞાનથી ગમે એટલા પાપો હોય તો શું થઈ જાય? જ્ઞાનાગ્નિ કર્માણિ ભસ્મસાત કુરુતે અર્જુન. ગીતાની અંદર ભગવાન કે છે, જ્ઞાનરૂપી અગ્નિની અંદર બધાય પાપો ભસ્મ થઈ જાય. જેમ વ્યવહારમાં મોટા બાવળના કાંટાના ઢગલા પડ્યા હોય અને આગ લગાવી દો તો બધું સાફ કે નહીં? એવી જ રીતે આપણા જીવનની અંદર કે છે જ્ઞાનરૂપી અગ્નિ લગાવો. કઈ? તો જન્મ જન્માંતરના જે પાપો છે એ પાપો શું થઈ જાય? બળી જાય. એટલે નિરંતર સત્સંગ શ્રવણ કરો, જ્ઞાનને પ્રાપ્ત કરો, પાપને બાળી દો. તો આપણે વિચાર કરી રહ્યા હતા, શંકરાચાર્ય ભગવાને આત્મ ષટક સ્તોત્ર બધાના કલ્યાણ માટે બનાવ્યું છે. એમાં કાલના પ્રસંગની અંદર શ્રવણ કરી રહ્યા હતા, ન પુણ્યમ ન પાપમ ન સુખમ ન દુઃખમ. બોલો આગે નહીં આવડતો? રોજ પાઠ નહીં કરતા? ન મંત્રો ન તીર્થમ ન વેદા ન યજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવો. કોણ છે આપણે? બોલીએ પણ માનીએ નહીં. માનો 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 તો બેડો પાર કે નહીં? કે ચિદાનંદ રૂપ, ચેતન સ્વરૂપ, આનંદ સ્વરૂપ, શિવ સ્વરૂપ હું છું. ન પુણ્યમ ન પાપમ, મારી અંદર પુણ્ય અને પાપ નથી. કોની અંદર? શરીરની અંદર. અંદર રહેલો આત્મા છે એ આપણું સ્વરૂપ છે, એની અંદર પુણ્ય અને પાપ નથી. આ શરીરની અંદર તો છે, એટલે એમ નહીં સમજતા કે અમે તો પુણ્યથી અને પાપથી લેપાયમાન નથી. પણ કોણ નથી? આત્મા. શરીરની અંદર પ્રાણ છે, પ્રાણ છે ત્યાં સુધી શરીર દ્વારા પુણ્ય કરો, પાપથી બચો.
સત્સંગની અંદર આવવાથી નિસંગપણું પ્રાપ્ત થાય. સંસારની અંદર જે આસક્તિ છે, કામના છે, રાગ છે, એ દૂર થાય છે. નિસંગપણું આવી જાય. એટલે કીધું સત્સંગ એ નિસંગત્વમ, એટલે કોઈ પ્રકારની આસક્તિ ન હોય ને તો કોઈ પ્રકારનું બંધન એ કરે નહીં. સત્સંગત્વે નિસંગત્વમ, નિસંગત્વે નિશ્ચલિતત્વમ ઇત્યાદિ ક્રમથી બધું પ્રાપ્ત થયું. તો સત્સંગ ભગવાનની કૃપા હોય ત્યારે આપણને પ્રાપ્ત થાય છે સંગ પણ. કારણ કે એકવાર ભગવાન રામ અયોધ્યાની અંદર સિંહાસન પર બિરાજમાન થા હતા ત્યારે ભક્ત નારદજી આવ્યો, તો ભગવાન ઊભા થઈને એનો શું કરે? સત્કાર કરે છે. કે છે અહો ભાગ્ય છે મારું. સાધુ સંગ એવ મોક્ષ હેતુ. ભગવાન કહે છે કે સાધુ મહાપુરુષનો સંગ અને દર્શન એ તો મોક્ષનું કારણ છે. એટલે મારું અહોભાગ્ય છે, કારણ કે એ જ આપણને સાચું જીવન જીવવાનો રસ્તો બતાવે છે, પ્રેરણા આપે છે. એટલે કહે છે ને બધા, જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, જીવન જીવતા શીખાય,
સંતોના સંગમાં, સંતોના સંગમાં
આ એક ઘડી ધન્ય બની જાય સંતોના સંગમાં, એક ઘડી ધન્ય બની જાય સંગમાં, પાપ તારા દૂર થઈ જાય સંતોના સંગમાં, પાપ તારા સંગમાં, પાપ તારા દૂર થઈ જાય સંતોના સંગમાં.
જાય સંતો ધન્ય બની.
જેવી રીતે પ્રકાશ થાય તો અંધકાર દૂર થઈ જાય, વાર લાગે. આખી રાત્રિનો અમાસનો ગમે એટલો અંધકાર ઘોર હોય અને સૂર્ય ઉદય થાય તો પ્રકાશ.
શું કરી નાખે? અંધકારને દૂર કરી દે. કોઈ પર્વતની અંદર અનાદિકાળથી ગુફા હોય, ઊંડી, એમાં શું હોય? અંધકાર. તમે બેટરી લઈને જાઓ તો શું થઈ જાય? અંધકાર દૂર થઈ જાય. ગમે એટલા વર્ષનો જૂનો અંધકાર હોય પણ પ્રકાશ જાય ત્યારે, અને જે વસ્તુ ગુફામાં પડી હોય એ શું થાય? દેખાય, મળી જાય કે નહીં? એવી જ રીતે આપણા જીવનની અંદર અજ્ઞાન રૂપી અંધકાર કરોડો જન્મ.